નમસ્કાર મિત્રો, નોલેજ નેસ્ટમાં આપનું સ્વાગત છે. કોમ્પ્યુટર કે પીસીમાં બોલીને ટાઈપ કેવી રીતે કરવું તેના વિશે આજે આપણે શીખીશું. એમએસ વર્ડમાં આપણે બધા કીબોર્ડથી ટાઈપિંગ કરીએ છીએ અને કીબોર્ડથી ટાઈપિંગ કરતી વખતે ઘણો બધો સમય માંગી લે છે, પણ મોબાઈલની જેમ લેપટોપ કે કોમ્પ્યુટરમાં પણ આપણે બોલીને ટાઈપ કરી શકીએ છીએ. તો એ બોલીને ટાઈપ કેવી રીતે કરી શકાય? ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત કસોટીઓ માટે ધોરણવાર અને વિષયવાર પરિરૂપ રાજ્ય કક્ષાએથી તૈયાર કરી તમામ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડાયટને આપવામાં આવેલ છે. આ નિયત પરિરૂપ મુજબ ડાયટ દ્વારા કસોટી પત્રો તૈયાર કરી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની અથવા શાસનાધિકારીને સોંપવામાં આવશે. સદર કસોટીમાં ધોરણ ત્રણથી આઠના વિવિધ વિષયોમાં જીસીઈઆરટી દ્વારા તૈયાર કરવામાં આવેલ અભ્યાસક્રમની માસવાર ફાળવણી અનુસાર પ્રથમ સત્રનો જૂનથી ઓક્ટોબર માસ સુધીનો અભ્યાસક્રમ ધ્યાને લેવામાં આવશે. જુઓ મિત્રો, આ રીતે તમે બોલીને પણ એમએસ વર્ડના અંદર, માઇક્રોસોફ્ટ વર્ડ્સના અંદર ટાઈપ કરી શકો છો. તો આજે આપણે જોઈશું કે કોમ્પ્યુટર કે લેપટોપમાં બોલીને કેવી રીતે ટાઈપ કરી શકાય. આ માટે તમારે લેપટોપ કે કોમ્પ્યુટરની જરૂર પડશે, સાથે આવું એક વાયરવાળું માઇક અથવા બ્લૂટૂથ માઇક પણ ચાલે, આવી આવા એક માઇકની જરૂર પડશે, સાથે તમારા જીમેલ આઈડીની જરૂર પડશે. આ ત્રણ વસ્તુ, જીમેલ આઈડી દરેક વ્યક્તિ જોડે હોય જ છે. હવે આપણે ગૂગલ ક્રોમ ખોલીશું. ગૂગલ ક્રોમ ઓપન કરતાં તમને આ રીતની સ્ક્રીન તમને જોવા મળશે. અહીં તમારું જીમેલ છે એ લોગિન હોવું જોઈએ. અહીં નવ ડોટ આપેલા છે, નવ ટપકા છે, એના પર આપણે ક્લિક કરીશું. નવ ટપકા ટપકા ઉપર ક્લિક કરતાં અહીં અલગ અલગ ગૂગલની એપ્લિકેશન આપણને જોવા મળે છે. અહીં આપણે ગૂગલ ડ્રાઈવ ઉપર ક્લિક કરીશું.
ગૂગલ ડ્રાઈવ ઉપર ક્લિક કરતા અહીં આપણે ન્યૂ ઉપર ક્લિક કરીશું. ન્યૂ ઉપર ક્લિક કરતા અહીં તમે જોઈ શકો છો કે ગૂગલ ડોક્સ આપેલા છે. ગૂગલ ડોક્સ ઉપર ક્લિક કરીશું. ગૂગલ ડોક્સ ઉપર ક્લિક કર્યા બાદ ટૂલ્સમાં તમે અહીં જોઈ શકો છો, ગૂગલ ડોક્સ પર ક્લિક કર્યા બાદ ટૂલ્સમાં અહીં છેલ્લેથી ચોથા નંબરનું વોઇસ ટાઈપિંગ નામનું ઓપ્શન આપણને જોવા મળે છે. વોઇસ ટાઈપિંગ નામના ઓપ્શન પર ક્લિક કરતા અહીં માઇકનો સિમ્બોલ આપણને જોવા મળે છે. અહીં ઇંગ્લિશ ડિફોલ્ટ સેવ કરેલું છે. અહીંથી આપણે જે ભાષામાં ટાઈપ કરવું છે એ ભાષા અહીં સિલેક્ટ કરી લઈશું. અહીં આપણે ગુજરાતી સિલેક્ટ કરીએ છીએ, તો અહીંથી આપણે ગુજરાતી પસંદ કરી લઈએ છીએ. આપણું જે લખાણ છે એ સરસ રીતે આપણે ગોઠવાઈ જાય એ માટે આપણે અહીંથી એને જસ્ટિફાઈ કરી લઈશું. અહીંયાથી આપણે આપણા લખાણને જસ્ટિફાઈ કરી લઈશું. હવે અહીં ક્લિક ટુ સ્પીક આપેલું છે, એ ક્લિક ટુ સ્પીક ઉપર ક્લિક કરીશું અને પછી આપણે બોલવાનું ચાલુ કરીશું. સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓએ ગુજરાતી પ્રથમ ભાષા, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને પર્યાવરણ વિષયના કસોટી પત્રો રાજ્ય કક્ષાએથી આપવામાં આવેલ માળખા મુજબ શાળા કક્ષાએ તૈયાર કરવાના રહેશે, તેમજ સમાન સમયપત્રક મુજબ પરીક્ષા યોજવાની રહેશે. બાકીના વિષયોની કસોટી સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓએ નિયત માળખાના પરિરૂપના આધારે શાળા કક્ષાએથી પોતે નિયત કરેલ સમયપત્ર પત્રક મુજબ યોજી શકશે. સરકારી તેમજ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓએ તમામ વિષયોના સમાન કસોટી પત્રો સમાન સમયપત્રકના આધારે અમલી કરવાના રહેશે. ગ્રાન્ટેડ શાળાઓએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને કસોટી પત્રો માટે નિયત રકમ ચૂકવવાની રહેશે. સ્વનિર્ભર શાળાઓ ઈચ્છે તો તમામ પ્રશ્નપત્રો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પાસેથી મેળવીને પોતાની શાળામાં ઉપયોગ કરી શકશે. આ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને નિયત કરેલ રકમ જે તે સ્વનિર્ભર સંસ્થાએ ચૂકવવાની રહેશે. જે શાળાઓમાં પાળી પદ્ધતિ અમલમાં હોય તે શાળાઓએ પણ તમામ ધોરણની તમામ વિષયોની પરીક્ષા આપેલ સમયપત્રક મુજબ જ યોજવાની રહેશે. પરીક્ષા સમયપત્રકમાં દર્શાવેલ તારીખોમાં જો કોઈ જિલ્લા દ્વારા સ્થાનિક રજા જાહેર કરેલ હોય તો તે રજા રદ કરી સમયપત્રક અનુસાર પરીક્ષા યોજવાની રહેશે.
જુઓ મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે ફક્ત બે મિનિટમાં જ આખો ફકરો આપણે અહીં ટાઈપ કરી નાખ્યો છે. તો આ રીતે ખૂબ જ સરળતાથી સમયનો બચાવ કરી અને તમે કોઈપણ ટાઈપિંગ કોઈપણ ભાષામાં બોલીને કરી શકો છો. તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરશો. Thank you.